નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો હવે ફરી પાછું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ વચલા દિવસોની અંદર વધારામાં જતું જોવા મળ્યું હતું, પરંતુ હવે ફરીથી છેલ્લા બે દિવસથી સોનાની બજારમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનું જે છે જેમાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને જેની સાથે વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તેની પહેલા મિત્રો સોનું જે છે એ વચલા દિવસોની વાત કરીએ તો મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો આજે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની અંદર આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આજે ગુજરાતના શહેરોમાં આઠ હજાર સાતસો ને પંચાવન રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પંચોતેર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું આજે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર પાંચસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચાવન હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનું જે છે એ હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે ચાંદીની કિંમત પણ આજે ઘટતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નવ્વાણું રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત આજે મિત્રો નવ્વાણું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે છે એ વચલા દિવસોની અંદર એક લાખની સપાટી કુદાવી ચૂક્યા હતા, જેની કિંમતોમાં પણ આજે ફરીથી ઘટાડો નોંધાઈને ચાંદી જે છે એ મિત્રો સસ્તી થતી જોવા મળી રહી છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનું જે છેલ્લા ત્રણ દિવસમાં વધારામાં જોવા મળ્યું હતું, જેની કિંમતોમાં છેલ્લા બે દિવસમાં સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે સોનું ક્યારે ખરીદવું? જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે સામાન્ય ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાના ભાવને કયા કયા પરિબળો અસર કરતા હોય છે જેની વાત કરીએ તો મિત્રો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ખૂબ જ આપણા દેશોની અંદર લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો હાલ ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા મિત્રો જે છે એ દિવસે ને દિવસે રાહ જોઈ રહ્યા હતા કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડા બાદ ફરીથી વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી હતી. જો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો સૌથી મહત્વપૂર્ણ કારણની વાત કરીએ તો મિત્રો શેર બજારમાં અસ્થિરતા. જી હા મિત્રો, શેર બજારમાં કડાકો બોલી જતા શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની અંદર રોકાણ કરવા લાગ્યા છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોની અંદર તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનું ક્યારે ખરીદવું? ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા હતા કે સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. તો આજની વાત કરીએ તો મિત્રો આજે પણ બજાર ખુલતાની સાથે સોનું જે છે એ ફરી એકવાર સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય લેવલે સોનાની બજારમાં સૌથી મોટો ઉલટફેર જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો સતત વધારામાં જતું જોવા મળી રહ્યું હતું. તો ઘણા બધા જાણકારો જે છે એ કહી રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચી જશે. તો વાત કરીએ તો બે હજાર ચોવીસની અંદર સોનું જે છે જેની અંદર ત્રીસ ટકાથી લઈને બત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો. અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની શરૂઆત થતાની સાથે જ સોનું જે છે એ મિત્રો અઢાર ટકા જેટલું મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર ડોલર જે છે એ નબળો પડતાની સાથે સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું હતું અને હાલ વાત કરીએ તો પાછળના અઠવાડિયાની અંદર સોનું જે છે એ મિત્રો ફરીથી ચાર હજાર જેટલું મોંઘું થતું પણ જોવા મળી રહ્યું હતું. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે એ લોકો રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો સાઠ હજારની આજુબાજુ થશે ત્યારે સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી લઈશું. પરંતુ સોનું સસ્તું થવાનું નામ નથી લઈ રહ્યું અને ઘણા બધા મિત્રો જે છે એ સસ્તું સોનું થવાની રાહ જોઈને બેઠા છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સોનાના ભાવની અંદર કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી. પરંતુ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ એકથી બે ટકા સુધીનો ઘટાડો નોંધાય તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો સોનાની કિંમતમાં કઈ બાબતોથી અસર થઈ શકે? તો મિત્રો, શેરબજારની અંદર અસ્થિરતા, ડોલર જે છે એ નબળો જોવા મળે, અથવા તો વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર વધારો નોંધાય અને સોનાની ખરીદી જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળે તો સોનાની કિંમતો જે છે એ મિત્રો મોંઘી થતી જોવા મળી રહી છે. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ મહત્વના ટાર્ગેટ પણ આવી રહ્યા છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. અને જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા હતા કે સોનું સસ્તું થશે, જેના બદલામાં વાત કરીએ તો મિત્રો સોનું મોંઘું થયું હતું અને અચાનકથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારાનો માહોલ જોવા મળી રહ્યો હતો. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતો જે અત્યારે ઘટતી જોવા મળી રહી છે એ જોઈને લોકો જે છે એ આનંદમાં આવી ગયા છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો હવે વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારો જે છે એ સોનાની કિંમતોની અંદર વધારો થાય તેવી શક્યતાઓ અને તેવી આશા લઈને બેઠી રહ્યા છે, કારણ કે રોકાણકારોને સોનાની કિંમતો જે છે એ એક લાખની સપાટીએ પહોંચે તો મોટા પાયાની અંદર પ્રોફિટ મળી રહે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે ફરીથી સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સોનાની સાથે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અથવા તો સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર ચાંદીની કિંમતો જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો ફરીથી દિવસે અને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોનું ખરીદવું તો જેનો સાચો સમય ક્યારે આવશે, જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ વિડીયોમાં.